અમરેલીમાં ભાજપના નેતા વિપુલ દુધાતે સીએમને પત્ર પાઠવ્યો છે. લીલીયા જિલ્લા પંચાયતના સદસ્ય વિપુલ દુધાતે સીએમને પત્ર પાઠવ્યો છે. ખેડૂતોના હિતમાં બજેટમાં પાંચ લાખ પાક ધિરાણ લોન અંગે પરિપત્ર કરવા પત્ર પાઠવ્યો છે. ખેડૂતોના હિતમાં પાંચ લાખ સુધીના પરિપત્ર જાહેર કરવાની માંગ કરતા વિપુલ દુધાત, આપને જણાવી દઈએ કે ભાજપના નેતા વિપુલ દુધાતે સીએમને પત્ર પાઠવ્યો છે. લીલીયા જિલ્લા પંચાયતના સદસ્ય વિપુલ દુધાતે સીએમને પત્ર પાઠવ્યો છે.
આપણા આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબના માર્ગદર્શન હેઠળ આપણા નાણામંત્રી શ્રી એ ભારત સરકાર દ્વારા બજેટની અંદર ખેડૂતોને જે કેસીસી ધિરાણ, પાક ધિરાણ લોન ત્રણ લાખ સુધી વ્યાજની સહાય સાથે આપવામાં આવતી હતી, જે પાંચ લાખ સુધીની મર્યાદામાં વધારો કરેલ છે. પરંતુ જે બાબતે આજ દિન સુધી પરિપત્ર થયેલ નથી, જેના કારણે બેંક અને જે સહકારી મંડળીઓ છે તે ખેડૂતોને ત્રણ લાખ મુજબ કે પાંચ લાખ સુધી કઈ રીતે લોન આપવી, પાક ધિરાણ આપવું તેની અસમજતા હોય અને એમાં ખૂબ અગવડતાઓ પડતી હોય, જેના અનુસંધાને મેં આદરણીય મૃદુ અને મક્કમ મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબને તાત્કાલિક આ અંગેનો પરિપત્ર થાય અને બેંક અને મંડળીઓને જાણ કરવામાં આવે, જેથી કરીને જે ખેડૂતોને અને બેંકોને અને સહકારી મંડળીઓને અગવડતાઓ પડે છે એ બાબતે રજૂઆત કરેલી છે.